ભાઈ, આપણે કોલેજ પૂરી કરી, હવે આપણે ભેંસો ચારીએ છીએ. લોકો શું કહેતા હશે આપણને?
લોકોને જે કહેવું હોય તે કહે, આપણને કંઈ ફરક પડતો નથી ભાઈ.
આ તો ભેંસો ચારે છે એમ કરીને લોકો આપણને ઇજ્જત પણ કરતા નથી કંઈ.
તારી વાત સાચી છે. સરકારી પરીક્ષાની તૈયારી શરૂ કરીએ હવે.
ભાઈ, તારો વિચાર જબરો છે હો. ભેંસોમાંથી ડાયરેક્ટ સરકારી નોકરી પહોંચી ગયા.
તો બીજું શું કરીએ હવે?
સાંજે ઘરે જઈને પપ્પાને પૂછીએ, પપ્પા હા પાડે તો આપણે હોસ્ટેલમાં જતા રહીએ તૈયારી કરવા.
હા ભાઈ.
હવે સાંજ પડવા આવી છે, આપણે ભેંસો લઈને ઘરે જઈએ હવે.
સારું, ચાલ હવે. પપ્પા ક્યાં ગયા? પપ્પાને બૂમ પાડજે.
પપ્પા, અહીંયા આવજો, થોડું કામ છે.
કેમ બૂમ પાડો છો આટલી બધી? કંઈ સમાચાર લાયા છો?
ના પપ્પા, અમારે બંને ભાઈઓએ તમને એક વાત કહેવી છે.
શું વાત છે, બોલો ફટાફટ.
પપ્પા, અમે સરકારી નોકરીની તૈયારી કરવા માગીએ છીએ, અમને મોકલો કે હોસ્ટેલમાં.
શું વાત છે, તમને પણ સરકારી નોકરીનું ભૂત વળગ્યું છે?
ના પપ્પા, એવું નથી, પણ અમે આટલું બધું ભણી ગણીને હવે ભેંસો ચારીએ છીએ એટલે અમને શરમ આવે છે.
અને અમારી મજાક પણ ઉડાડે છે લોકો કે આટલું બધું ભણી ગણીને હવે ભેંસો ચારે છે બિચારા.
છોકરાઓ કહે છે કે અમારે સરકારી નોકરીની તૈયારી કરવી છે એમ.
શું વાત કરો છો? તો તો આપણા બંને છોકરાઓ સરકારી નોકરી લઈને મોટા અધિકારીઓ બની જશે.
અલી, શાંતિ રાખને તું. તું કેમ એટલી બધી ઉતાવળી થઈ જાય છે પહેલથી જ? તૈયારી કરશે તો પાસ થશે ને, એમને એમ થોડા થવાના છે પાસ.
પપ્પા, અમે તો સરકારી નોકરી લઈને જ બતાવશું તમને.
તમે પણ તમારી મમ્મીની જેમ ઉતાવળિયા ઘણા થાવ છો.
કેવી રીતે પપ્પા?
કેમ કે આપણી બાજુમાં પેલો ભાઈ તૈયારી કેટલા સમયથી કરે છે, હજુ સુધી પાસ થતો નથી. કેમ કે એ અભિમાનમાં ઘણો રહે છે અને તૈયારી ઓછી કરે છે. જો તમે પણ અભિમાન કરશો ને તો તમે પણ ફેલ થશો.
એને ક્યાં એટલું બધું આવડે છે? એના કરતાં તો અમને વધારે આવડે છે પપ્પા, અમે પાસ થઈ જશું.
સારું, તો હું પણ તમને જોઉં હવે તમે કેવી તૈયારી કરો છો.
તમે ખાલી હોસ્ટેલની ફી ભરવા તૈયાર રહેજો, અમે નોકરી તો લઈને જ રહેશું.
સારું, તો તમે બંને કાલથી જતા રહેજો હોસ્ટેલમાં, ફી તો હું ભરી દઈશ.
ભેંસો ચારી ચારીને કંટાળી ગયા છે ભાઈ. હવે તો હવે તો આપણે સરકારી નોકરી લઈને જ ઘરે આવવું છે, નકર આવવું જ નથી.
આ વખતે તો આપણે બંને પાસ થઈને જ રહેશું. આપણે તો સરકારી નોકરીમાં પાસ થઈ જ જવાના છે.
આટલી બધી ઉતાવળ ના કર ભાઈ, નહીતર ફેલ થતા વાર ન લાગે.
હું તો પાસ થઈને જ રહીશ.
ભાઈ, ઊભો થઈને વાંચ, ઊંઘ્યો ઊંઘ્યો ના વંચાય.
હું તો ઊંઘીને વાંચું ને તો વધારે યાદ રહે મને.
આમ જ કરશે તો વિકેટ પડશે ભાઈ.
હું કદી ફેલ ના થાઉં ભાઈ, મારા ઉપર મને પૂરો ભરોસો છે.
આવતીકાલે આપની પરીક્ષા છે, ખબર છે ને તને ભાઈ? તો વાંચવામાં થોડું ધ્યાન રાખ.
મને તો પેપર આપશે ને એટલે ફટાક દઈને પૂરું કરીને આપી દઈશ પાછું હું તો.
તો પછી તું જબરો હો ભાઈ.
જબરો જ ના, એમાં ક્યાં નવાઈ છે પેપર લખવું એમાં. બેન, મારું પેપર પતી ગયું, હું જતો રહું ઘરે હવે.
તું ઘણો હોશિયાર લાગે છે મને હો, સૌથી પહેલા પેપર તે પૂરું કરી દીધું.
ભાઈ, હવે હું તો ફેલ થયો, શું કરું હવે કે તું?
તને મેં કીધું હતું ને, એટલી હોશિયારી મત માર, નહીતર ફેલ થશે.
હવે ઘરે જઈને શું જવાબ આપશું?
હું તો પાસ થઈ ગયો, મને તો કોઈ ટેન્શન નથી.
ચાલ હવે હોસ્ટેલમાંથી ઘરે જતા રહીએ.
બંને પાસ કરીને આયા પરીક્ષા?
ના પપ્પા, હું તો ફેલ થયો.
તને મેં કીધું હતું ને પહેલથી જ, તું એટલી બધી ઉતાવળ ના કર, નહીતર ફેલ થઈને આવશે.
ના પપ્પા, એવું નથી. આ તો ભાઈ વાંચતો જ નહીં હતો અને ખાઈ પીને ઊંઘી રહેતો હતો હોસ્ટેલમાં.
એટલે જ ફેલ થયો છે. હવે તારે આખી જિંદગી ભેંસો જ ચારવાની છે.
હોસ્ટેલમાં રહીને વાંચી લીધું હોત તો સારું હતું, પરીક્ષામાં પાસ થઈ જાત. આવા દિવસો ન આવત ભેંસો ચારવાના પાછા. વાંધો નહીં, હવે ભેંસો જ ચારશું, બીજું શું.